નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
યુવકને થાંભલા સાથે બાંધીને માર મારવાના કેસમાં સુપ્રીમ કોર્ટે ગુજરાત પોલીસની ઝાટકણી કાઢી અને કહ્યું કે તમને માર મારવાનો અધિકાર કોણે આપ્યો? ગુજરાતમાં યુવકોને થાંભલા સાથે બાંધીને માર મારવાના કેસમાં સુપ્રીમ કોર્ટે કડક કાર્યવાહી કરતા મંગળવારે સુનાવણી હાથ ધરતા કોર્ટે માર મારનાર પોલીસ કર્મચારીઓને ફટકાર લગાવતા કહ્યું કે તમને લોકોને થાંભલા સાથે બાંધીને મારવાનો અધિકાર કોણે આપ્યો? હાઈકોર્ટે ચૌદ દિવસની સજા સંભળાવી છે, તો હવે તમે તેનો આનંદ ઉઠાવો. કોર્ટ પાસેથી કેવી રીતે રાહતની અપેક્ષા રાખો છો? જો કે બાદમાં અદાલતે સજા પર વધુ સુનાવણી સુધી રોક લગાવી હતી. જો કે સુનાવણીની આગામી તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. આ ચકચારી બનાવ ગુજરાતના ખેડા જિલ્લામાં ત્રીજી ઓક્ટોબર બે હજાર બાવીસના બન્યો હતો, જેમાં ગુજરાત પોલીસે ગરબા દરમિયાન પથ્થરમારો કરવાના આરોપમાં ચાર મુસ્લિમ યુવકોને થાંભલા સાથે બાંધીને સખત માર માર્યો હતો. આ કેસમાં ગુજરાત હાઈકોર્ટે દોષિત ઠરેલા ચાર પોલીસ કર્મચારીને ચૌદ દિવસની જેલની સજા ફટકારી હતી. તેની સામે દોષિતોએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. સર્વોચ્ચ અદાલતે પહેલા અરજીની સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ દોષિતોના વકીલે કહ્યું કે તેમની વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી પહેલાથી ચાલી રહી છે. તે પછી કોર્ટ સુનાવણી માટે તૈયાર થઈ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.